આપણે રામ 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 કરી છે સીતાજી રામ ને પરિણાતા લ્યો આખી જિંદગી મારો દિ નો ઊઈ ગયો તો આપણે રામને ભજવા ન ભજવા તમારું મન શું કહે છે એટલે કાંઈ સાંડી ન જાતા આપણે આપણી રીતે ચાલુ રાખવાનું કારણ કે કારણ કે આ તો બધું કંઈક કંઈક એ કાંઈક અટપટું હોય છે આપણે એમાં બહુ ઉતરવાની જરૂર નથી એ સાંતિપી આશ્રમ આશ્રમમાં બે ભેગા ભણ્યા અને સમય સંજોગ અનુસાર બે જણા જુદા પડ્યા અને કૃષ્ણ ગયા દ્વારકાને સુદામા ગયા પોરબંદર ઓલો હોનાને દ્વારકાનો રાજાને આને હાજે પોડકુ ખાવાનું હોય તે નો હોય જો આ ભગવાનની ભાઈબંધી મને તો એમ થાય કોક ડાયા માણેની ભાઈબંધી કરાય હું તો હું આ આખી દુનિયા ભલે ભક્તિ કરે છે હું રાજી છું મારો ના નથી હું એમ કઉ કે તમે રામ ની ભક્તિ કરતા હોય કૃષ્ણ ની કરતા હોય શિવ ની કરતા હોય જે નહી કરતા હોય બધા ભક્તિ કરે છે હું કામ મને કોઈ જવાબ નથી દેતો શું કામ આપણે ભક્તિ હું કામ કરીએ છીએ કઈક કારણ તો હોય ને ઘણા બધા એમ કહે કે ભાઈ ભગવાન મેળવવા કે ભગવાન દર્શન કરવા પણ ભગવાન કદાચ મળી જાય હાલો આ કૃષ્ણ પરમાત્મા આ કથા છે અને તમે આમાં કઈક દાન આપ્યું હોય પ્રેમ થી કથા સાંભળી હોય ને કઈક આપ્યું હોય દીધું હોય કઈક મદદ કરી હોય અને તમે બહાર નીકળો ને કદાચ તમને કૃષ્ણ મળે હાથમાં લઈને માથે હોય તો તમે કૃષ્ણ ભાઈ માગો શું માગવાનું નક્કી કર્યું કે આપણે નક્કી તો હોવું જોઈએ આપણે બેઠા છીએ ભાગવત સપ્તાહ છે એટલે બેઠા છે બરોબર ક્યાંક લગનમાં માં આપણે ગયા હોય કે ભાઈ આ અમારા વ્યવહાર છે ચાંદલો કરાવવા આવ્યા છે બજારમાં વસ્તુ લેવા ગયા હોય કે ભાઈ ઘરમાં વસ્તુ ખૂટી એટલે લેવા આવ્યા છે તો આ કઈ કારણ તો હોવું જોઈએ ભગવાન કદાચ ભેગો થઈ જાય તો આપણે માગવાનું શું કોઈ કહેતું જ નથી જોકે હું કયા ભગવાન ભગવાન મેળવવા આ કઈ કરતો નથી મારે કઈ કામ નથી કામ હોય મારું અટકે હું આ ગાડી લઈને આવ્યો છું ને કદાચ મારી ગાડી ને પંચર પડે તો એ ભગવાન આવે પંચર કરવા તમે કરી દો મારા ભગવાન તમે હશો ભલે એ તમને હું હોય છે એને પણ મારે એનું કઈ કામ નથી

સુદામા કે ભાઈ હું નહીં જોઉં મારે નો માગવાનું નિયમ છે અહીંયા જઈને મારે શું કરવું અને હોના ની દ્વારકા રાજા છે એના કરમ છે ને આપણે ખાવા દાન નથી આપણા કરમ છે બે પણ દાણા આપે તો જિંદગી થોડી ઉતરી જાય ઈ કે પણ જાઓ છોકરા મરી જાય કે પણ બે મણ દાણા આપે તો શું કેટલા દી હાલે અને આપણા કરમ છે એ કે પણ તમે જાઓ ને હું તમને કહું છું એ પણ કે હું મારે ન માગવાનું નિયમ છે અહીંયા છે ને મારે કરવું શું એ કે તમારા દરણ જોશે તો એ ખબર પડી જાય છે કે આની પાસે કઈ નથી માગવું નહીં પડે તો કે ખાલી આથી કંઈક લઈ જવું પડે હું મોટો છું જો આપણી સંસ્કૃતિ છે આપણો દીકરો હોય કે આપણો ભાઈ નાનો હોય ને ભલે બાપુ મોટો બેરિસ્ટર હોય તમે ભલે વાળીએ નાકા વાળતા હોય પણ તમે અહીંયા જાવ ને તો કાંઈક લઈ જવું પડે કારણ કે મોટા છો પછી ભલે એક પારલે નું પડીકું લઈ જાવ પણ કંઈક લઈ જવું પડે આપણી સંસ્કૃતિ છે સુદામો કે છે હું મોટો છું મારે કંઈક લઈ જવું પડે એમના પત્ની કે કંઈક હોય તો આપણે ન ખાઈ તો ત્યાં હું તમને તમને મોકલવા જોઈ નથી એટલે તો મોકલવાના છે તો કે નહીં જો એ પાડોશીની બાઈ પાસે બાપુ ચાંદુળનું હુપડું ભરી આવે અને તાંદુળની પોટલી બાંધવા માટે સારું લુગડું નહોતું સુદા ઘરમાં બાપુ એ તો ગરીબી હોય ને ખબર હોય રામ કોઈ ગરીબ માણા હોય ને એને જો બને તો બટકો રોટલો આપજો અને આપી આંતળી તો દુભાવતા જ નહીં નગર ગરીબ ની આંતળી ખાવા ધ્યાન નહીં રહેવા દે ગરીબી કોઈને ગમતી નથી રામ બધા બંગલા ને ગાડીઓ જોવે તમારે દેવું હોય દેવું બાકી કોઈની આંતળી નો કકડાઈ ધ્યાન રાખજો અને ભગવાન આપણને આપ્યું હોય ને એમાંથી આપણે બટકો રોટલો આપ્યો હોય છે ને તો ભગવાન તમને ડબલ કરીને આપશે કે બાપુ એક તમે ઈશ્વર ઉપર ભરોસો રાખીને કોઈક ગરીબ માણસ બાપુ આંતળી ઠરે એવું કઈક કરજો સોદામાં વિચાર કરે છે કે આ બૈરાન ફુગાણું નહીં હવે મારે જવું પડશે એ તાંદુર બાપુ પોટલી લઈ બગલમાં દબાવી ઉઘાડું શરીર છે એક ધોતડી પહેરી છે હાથમાં લાકડી છે ઉઘાડા પગ છે અને ડગો મગો ડગો મગો બાપુ પોરબંદર થી નીકળ્યો દ્વારકાના પંથે નીકળ્યો કાગ બાપુ વાણીમાં એવું લખે છે કે સુદામો કેવો લાગતો તો આપણને પૈસાની પથારીઓમાં મોટા થયા છે ને એટલે ભૂખ ની ખબર નથી માંગણ આવે ને તો આગળ જાઓ આગળ આગળ જાઓ આગળ ક્યાં ભોગાવવા જાય બટકુ રોટલો દો ને આવડું મોટું ઘર લઈને બેઠા છો પણ ભૂખની ખબર જ નથી કોઈને ભીખ ગામ ભીખ માગવી કોઈને ગમતી નથી સુદામા વિચાર કરે છે ડગુ મગુ ડગુ મગુ દે કરી અને પોતે દ્વારકા આવ્યો એને એમ થયું કે આ બૈર અને પુગાણું ઓલો ગમે એમ તો હોનાની દ્વારકાનો રાજા મારે પહેરવા પૂરા કપડા નથી અને બૈરા પાસે બાપુ હાર હાર નથી આયલું સુદામાનું શું હાલે અને હું તો એમ કહું છું કે બૈરાનું હાલતું હોય હારું જન્નો ઓસુ હાલ તો એમાં મજા આવે બૈરનો વધારે હલે હારું સુદામો વિચાર કરે હવે કરવું શું કારણ કે ગરીબી છે એ બાપુ અમીરી છે ને અમીરી અહીંયા ગરીબી શરમાય લખવું હોય તો લખી લેજો આપણો ભાઈ હોય આપણો દીકરો હોય કે આપણો કુટુંબી હોય બાપુ એક જો કરોડપતિ છે ને અહીંયા તમે જાવ ને એટલે આપણને એમ કે દહ રૂપિયા દૂધ ની કોથળી લેતો હોય પણ હું તો તારો મહેમાન શું એ તું આપણે તારે નો કરશે એ આપણી પાસે દહ ની કોથળી મગાવે હવે જોડા કાઢે એવું ન હોય બીડી ચા નાખવું અમીરી છે અહિયાં ગરીબી શરમાય સો ટકા ની વાત આપડે વાળીએ નાકા વાળતા વાળતા આવ્યા હોય પછી એમ કે સોફા શાટમાં બે હોય સડે પૈસા વાળા નો મોપુ કોઈ હારામાં હારા ગોદડા કાઢશે કાઢશેના હાથ ની હથેળી અરે બાપુ અરે બાપુ અરે બાપુ આખું ઘર ફરતું ફરતું ફરશે અને ઓલા તો અડધી કલાક